નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ તો આપ બધાને 15મી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, આશા રાખું છું કે તમે પણ 15મી ઓગસ્ટનો તહેવાર ધામધૂમથી ઉજવ્યો હશે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ધ્વજવંદન કરતી વખતેનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર ધ્વજવંદન કરતી વખતે એક વ્યક્તિ અચાનક જ ઢળી પડે છે. મિત્રો, વિડીયોમાં તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે એક શાળાની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ ચાલી રહ્યો હોય છે ત્યારે એક વૃદ્ધ વ્યક્તિ ધ્વજ ફરકાવવા જાય છે, ત્યારે ધ્વજ ફરકાવતી વખતે ઉપરથી કંઈક વસ્તુ પડે છે અને એ વસ્તુ વૃદ્ધ ઉપર પટકાતા વૃદ્ધની ખરાબ હાલત થાય છે અને અચાનક જ વૃદ્ધ વ્યક્તિ જમીન ઉપર ઢળી પડે છે. તો મિત્રો, આ રીતે ધ્વજ ફરકાવતી વખતે વૃદ્ધ વ્યક્તિ સાથે એક જ મોટી દુર્ઘટના બને છે અને વૃદ્ધ વ્યક્તિ ઘટના સ્થળે જ ઢળી પડતો હોય છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો અને ક્યારનો છે તે અંગેની કોઈ માહિતી નથી અને આ વિડીયોને લઈને અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી, પરંતુ આ દુર્ઘટનાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વાયરલ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે comment કરીને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પર તો આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ફરી મળશું કોઈક નવા જ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.